રાજસ્થાનમાં ટ્રક અને જીપ વચ્ચે અકસ્માત, ૯ના મોત, 15 ઘાયલ. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના સિરોહી જિલ્લામાં એક જીપ અને ટ્રક સામસામે અથડાતા જીપમાં મુસાફરી કરી રહેલા ૯ લોકોના મોત થયા છે, જ્યારે 15 લોકો ઘાયલ થયા હોવાનું જણાવાય છે. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય સમારામ ગરાસિયા, જિલ્લા કલેક્ટર અલ્પા ચૌધરી અને એસપી અનિલકુમાર બેનીવાલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય સમારામ ગરાસિયાએ અકસ્માત અંગે શોક વ્યક્ત કર્યો હતો અને ઘાયલોને યોગ્ય સારવાર માટે સૂચના આપી હતી. ગંભીર રીતે ઘવાયેલા બે લોકોને ઉદયપુરની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે મજૂરોને લઈ જઈ રહેલી જીપ રોંગ સાઈડમાં ગઈ હતી અને સામેથી આવતી ટ્રકને ટક્કર મારી હતી. આ તમામ લોકો પાલી જિલ્લામાં મજૂર તરીકે કામ કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન આ અકસ્માત થયો હતો. વાસ્તવમાં સમગ્ર ઘટના પિંપવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના કંટાલ પાસે બની હતી. અહીં એક ટ્રક અને જીપ વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ૯ લોકોના મોત થયા છે, જ્યારે 15 લોકો ઘાયલ થયા હોવાનું કહેવાય છે. ઘાયલ લોકોમાંથી બેની હાલત ગંભીર હોવાથી તેમને ઉદયપુરની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અન્ય ઘાયલોની સારવાર સિરોહી હોસ્પિટલમાં જ ચાલી રહી છે.